નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનું કથાતત્વ રશિયાના મહાન લેખક લિયો સ્ટોલસ્ટોયની વાર્તામાંથી લેવામાં આવ્યું છે. રશિયાની અંદર બાશ્કર નામની પ્રજાતિ રહે અને એની બાજુમાં ઉરલ પર્વતમાળાની બાજુમાં એક ખેડૂત રહે. એમની પાસે થોડી જમીન હતી અને ખેતી કરતો હતો. આ વ્યક્તિની ખેતીની નિપજથી એ પોતાના કુટુંબનું સરસ રીતના ભરણ પોષણ કરી શકતો હતો, પરંતુ એ સંતોષી નહોતો. આ પાહોમ નામનો ખેડૂત, એમને જમીનની ખૂબ લાલચ હતી. એ સતત એવું વિચારતો હતો કે મારી ઘણી બધી જમીન હોય, મારી પાસે ખૂબ જ ભૌતિક સમૃદ્ધિ હોય, આવું એ સતત વિચારા રાખતો હતો અને જમીનનો એ ખૂબ લોભી માણસ હતો. એને ક્યાંકથી એવા સમાચાર મળે છે કે જે બાશ્કર લોકો ઉરલ પર્વતમાળાની આજુબાજુમાં જે બાશ્કર પ્રજાતિ વસવાટ કરે છે એ ઘણા સસ્તા ભાવે જમીન વેચી નાખે છે. આ વાત સાંભળી પાહોમ નામનો ખેડૂત એ બાશ્કર લોકો પાસે મળવા જાય છે અને તેને કહે છે કે મારે તમારી જમીન વેચાતી જોઈએ છે. બાશ્કર કબીલાના એક વડીલે એ વાત સ્વીકારી. પાહોમને કીધું કે અમે તને જમીન વેચીએ, અમારી પાસે ઘણી બધી જમીન છે અને એ જમીન ફક્ત એક હજાર રૂબલની અંદર અમે તને આપી દઈશું. પેલો લાલચી ખેડૂત પાહોમ ખૂબ ખુશ થઈ ગયો કે આટલી નજીવી કિંમતે મને ઘણી બધી જમીન મળી જશે, તો તો હું બહુ મોટો જમીનદાર થઈ જઈશ. પરંતુ બાશ્કર કબીલાના વડીલે એક શરત મૂકી કે હું જમીન આપું ચોક્કસ, અને એટલી જમીન તે તારામાં જેટલી ત્રેવડ હોય એટલી જમીન તારી. સૂર્યોદય થાય એટલે તારે ચાલતા નીકળી જવાનું અને ફરી સૂર્યાસ્ત પહેલા તું જે જગ્યાએથી પ્રસ્થાન કર્યું છે એ જગ્યા ઉપર પરત આવી જા, એટલે આખું ક્ષેત્રફળ જ્યાં તું ચાલ્યો છો એ તમામ જમીન તારી. પાહોમ તો ખૂબ ખુશ થઈ ગયો. એણે તરત જ એક હજાર રૂબલ એમના હાથમાં આપ્યા.
કબીલાના વડીલે હાથમાં એક હજાર રૂબલ લેતા પહેલા બીજી પણ ચોખવટ કરી કે જો તું સૂર્યાસ્ત પહેલા નહીં પહોંચી શક તો તારી આ એક હજાર રૂપિયાની રકમ છે જે રૂબલ આપ્યા છે એ જતા રહેશે અને તને જમીન પણ નહીં મળે. લાલચનો આંધળો એ ખેડૂ હા પાડે છે કે મને તમારી શરત મંજૂર છે. એને તરત બાજુમાં એક લાકડું પડ્યું હતું, એ લાકડું એ જ્યાં કબીલાના વડીલ ઊભા હતા ત્યાં લાકડું ખોડી દીધું અને કહ્યું કે હું નીકળું છું, હું હમણાં પાછો આવું છું. અને ફરીવાર ચોખવટ કરી પેલા લાલચુ ખેડૂતે કે હું જેટલું ચાલું એટલી જમીન મારીને. બાસ્કરી કબીલાના વડીલ કહે છે કે હા ભાઈ, એમાં અમારો વચન ભંગ નહીં થાય, એ જમીન તારી જ તે, પણ તું પહોંચી શકતો. અને પેલો લાલચુ ખેડૂત દોટ મૂકે છે, ખૂબ દોડે છે, કિલોમીટરના કિલોમીટર ચાલ્યો જાય છે, થોડુંક હાંફી જાય છે એટલે દોડવાનું માંડી વાળીને ધીમે ધીમે ચાલે છે. એટલો બધો આગળ નીકળી જાય છે કે મધ્યમાંનો સૂરજ પણ હવે નમતા દિશા તરફ જવા માંડ્યો હતો. એને ઓચિંતો વિચાર આવે છે કે મારે સૂર્યાસ્ત પહેલા તો પાછું પહોંચી જવાનું છે, એટલે એ ઝડપથી પાછો વળવાની મનમાં વિચાર કરે છે. પણ એની લાલચ વૃત્તિ એવું વિચારે છે કે હજુ થોડુંક એકાદ કિલોમીટર ચાલી જાઉં તો મારી પાસે ઘણી બધી જમીન થઈ જાય. એમ કરતા કરતા એ ઘણું આગળ ચાલે છે. સંધ્યા સમયની તૈયારી થઈ હોય છે એટલે એ પાછો વળે છે અને જ્યાં પોતે બાસ્કરી કબીલાના વડીલ પાસે લાકડું ખોડ્યું હોય ત્યાં જવા માટે પાછો વળે છે. હાંફ ચડી જાય છે, પગમાં તોડું થવા માંડે છે, ખૂબ તરસ લાગે છે, લડથડિયા લેવા માંડે છે. એના માટે ચાલવું મુશ્કેલ બની ગયું હતું, કારણ કે હવે ધીમે ધીમે સૂર્યાસ્ત થતો આવે છે. ઘણી બધી હિંમત કરે છે, ખૂબ પ્રયાસ કરે છે, પરંતુ અફસોસ એ થોડું ચાલે છે ત્યાં એ ઢળી પડે છે. એવામાં એની પાછળો પાછળ બાસ્કર કબીલાના વડીલ અને એના સમૂહને ખબર હતી કે આ લાલચુ ખેડૂતની દોડ એનો અંત કરીને જ રહેશે, એટલે પાછળ આવ્યા તો પેલો લાલચુ ખેડૂત જમીન ઉપર ફસડાઈને પડી ગયો હતો.
કબીલાના વડીલે જોયું, તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. એ ખેડૂત સૂર્યાસ્ત પહેલા પોતે જે જગ્યાએ લાકડું ખોડ્યું હતું ત્યાં તો ન પહોંચી શક્યો, પણ થોડુંક ચાલ્યો ત્યાં જ એનું મૃત્યુ થયું. કારણ કે સવારનો પાણી પીધા વગર, જમીનની લાલસામાં ખાધા પીધા વગરનો એ દોટ જ મૂકતો હતો. કબીલાએ ત્યાં એની દફનવિધિ કરી, એની કબર બનાવી. દોસ્તો, મોટા ભાગના માણસો પોતાની જિંદગીમાં સુખ સંપત્તિ પાછળ એટલી આંધળી દોટ મૂકે છે કે કુદરતે એને જે આપ્યું છે એને માણી નથી શકતા, જેમાં એ સરસ રીતના પોતાના જીવનનો નિર્વાહ કરી શકે છે એને હડસેલો મારીને ભ્રામક સુખની પાછળ ભૌતિકતાવાદ તરફ એટલો દોડે છે, એટલો દોડે છે. અને કરુણતા તો એ છે કે મોટા ભાગના લોકો ભૌતિક સમૃદ્ધિનું નિર્માણ કર્યા પછી એને ભોગવી શકતા નથી. આ એક નરી વાસ્તવિકતા છે. આ લાલચુ ખેડૂતનું પણ એ જ બન્યું. એમની પાસે જે જમીન હતી એની અંદર એના કુટુંબનું ભરણ પોષણ ખૂબ સારી રીતના થતું હતું, પરંતુ એની લાલચ, એની લાલસા અને ભૌતિકવાદ તરફની દોડ એને ક્યાંયનો ન રાખ્યો અને અંતે મૃત્યુને ભેટ્યો. વાસ્તવની જિંદગીની સાચી વાસ્તવિકતા એ છે કે કુદરતે મને અને તમને જે આપ્યું છે એમાં સંતોષ માનીને આપણી જિંદગી આનંદથી જીવીએ. ધન્યવાદ.